અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એશિયન પેઇન્ટ્સ કંપની દ્વારા મુંબઈની બીપીસીએલ કંપનીમાંથી મંગાવેલ ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો સગેવગે કરનાર બે ટેન્કરોના ચાલકોની જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર જીઆઈડીસીની એશિયન પેઇન્ટ્સ કંપની દ્વારા મુંબઈમાં આવેલ બીપીસીએલ કંપનીમાંથી બે ટેન્કર ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો મંગાવ્યો હતો. બંને ટેન્કરના ચાલક સુનિલ યાદવ અને ચંદન યાદવ રો મટીરીયલ ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો ભરીને અંકલેશ્વર એશિયન પેઇન્ટ્સ કંપનીમાં આવ્યા હતા. કંપનીના અધિકારી દ્વારા બંને કન- ટેન્કરનું કંપનીના ટા- કાંટા ઉપર વજન કરાવતા બંને ટેન્કરમાંથી કુલ નવસો પચાસ લીટરનો જથ્થો ઓછો હોવાનું માલુમ પડ્યું હતું. જે અંગે બંને ચાલકો વિરુદ્ધ એશિયન પેઇન્ટ કંપનીના અધિકારી કમલ જોશીએ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે રૂપિયા બાણું હજાર ઉપરાંતનો નવસો પચાસ કિલો ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો સગેવગે કરનાર બંને ચાલકો વિરુદ્ધ વિશ્વાસઘાતની ફરિયાદ નોંધી તપાસ શરૂ કરતા બંને ટેન્કર ચાલક સુનિલ યાદવ અને ચંદન યાદવની ધરપકડ કરી ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો ક્યાં અને કોને વેચી માર્યો તે અંગેની વધુ તપાસ હાથ ધરી છે.